નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, આકરા ઉનાળાના તાપ વચ્ચે ખેડૂતો માટે રાહત આપનારી આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જી હા મિત્રો, ભારતીય હવામાન વિભાગ એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા આજે 15 એપ્રિલ 2025ના રોજ 2025નું ચોમાસું કેવું રહેશે તે બાબતનું મહત્વપૂર્ણ પ્રથમ જે પૂર્વાનુમાન છે તે ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તો આવનારું ચોમાસું ભારત માટે અને ગુજરાત માટે કેવું રહેશે, કેટલા ટકા સુધી વરસાદ પડશે તે વિશેની સંપૂર્ણ માહિતી જોઈએ તો વિડીયોને છેલ્લે સુધી ખેડૂત મિત્રો છે જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ ભારતીય હવામાન વિભાગ દ્વારા જે પ્રથમ વેધર બુલેટિન, મતલબ કે 2025ના ચોમાસાનું પ્રથમ બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે તે જોઈએ તો મિત્રો, ખાસ કરીને ભારતમાં ચોમાસાની સિઝન દરમિયાન 90થી 96% વરસાદ પડતો હોય તો તે નોર્મલથી ઓછો ગણવામાં આવે છે અને 90%થી પણ ઓછો વરસાદ હોય તો તેમાં જે નોર્મલથી ઓછો હોય તેના કરતાં પણ ખૂબ ઘટ પડતી હોય છે, તે પ્રકારનો વરસાદ ગણાતો હોય છે. મતલબ કે એક પ્રકારે વરસાદની ઘટ ગણાય. જ્યારે 96થી 104% વરસાદ પડે તો નોર્મલ વરસાદ ગણાય. જ્યારે 105થી 110% વરસાદ પડે તો તે નોર્મલથી વધુ ગણાય અને 110%થી વધુ વરસાદ પડે તો એ વરસાદ છે તેની વધ ગણાય, મતલબ કે વરસાદ છે નોર્મલ કરતાં પણ વધુ પડ્યો ગણાય. તો ખાસ કરીને જે ભારતીય હવામાન વિભાગ દ્વારા વેધર બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે તે માટે ખેડૂતો માટે કાળઝાળ ગરમી વચ્ચે રાહતના સમાચાર લઈને આવ્યો છે. તો જે બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે તે મુજબ 105% વરસાદ દેશ લેવલે પડવાની આગાહી કરવામાં આવી છે. તમે સ્ક્રીનમાં જે બ્લુ કલર જોઈ રહ્યા છો, ગુજરાતના ભાગોમાં લગભગ મોટા ભાગના વિસ્તારમાં બ્લુ કલર દર્શાવે છે કે નોર્મલ અથવા તો તેનાથી વધુ વરસાદ પડવાની સંભાવના પૂરા ગુજરાતમાં દેખાઈ રહી છે. તો તે પ્રમાણે ભારતના મોટા ભાગના રાજ્યોમાં પણ નોર્મલ કે તેનાથી વધુ વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આમાં 5-4 ટકાની વધઘટ થઈ શકે છે તેવું પણ તેમનો જે એક પ્રકારે જે અનુમાનની ટકાવારી આપતા હોય છે તેમાં 4% એરર માર્જિન રાખેલું હોય છે, એટલે એમાં પ્લસ માઇનસ થતો હોય છે તેવું પણ તેમનું કહેવું છે. ત્યારે ખાસ કરીને પૂર્વોત્તર ભારતના ભાગો છે, ઉત્તર ભારતના અમુક ભાગો છે અને દક્ષિણ ભારતના અમુક રાજ્યો છે, એ ભાગોમાં નોર્મલથી ઓછો વરસાદ પડવાની શક્યતાઓ પણ આઈએમડી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે ગુજરાત માટે ખાસ કોઈ ચિંતાજનક સમાચાર આઈએમડી દ્વારા આપ્યા નથી, પરંતુ રાહતના સમાચાર આપ્યા છે. નોર્મલથી વધુ વરસાદ પણ પડી શકે છે, એટલે નોર્મલથી લઈને નોર્મલથી વધુ વરસાદ પડવાની શક્યતાઓ આઈએમડી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આકરા ઉનાળાના તાપ વચ્ચે ખેડૂતો માટે એ હૈયે ટાઢક પડે તે પ્રકારની આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા જે પ્રથમ બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે તે મુજબ આપવામાં આવી છે. અને છેલ્લા ઘણા વર્ષોનો ઇતિહાસ જોઈએ તો જે ભારતીય હવામાન વિભાગનું જે અનુમાન છે તે સત્યતાની નજીક વધુ રહ્યું છે અન્ય એજન્સીઓ કરતાં. એટલે એક પ્રકારે ખૂબ જ સારા સમાચાર ગણી શકાય. જો 105% અથવા તો તેનાથી વધુ વરસાદ પડે તો ગુજરાતના ખેડૂતો માટે ધન ધાન્ય સારા પાકે અને વર્ષ ખેડૂતો માટે એકંદરે ખૂબ સારું જાય તો ચોક્કસપણે ખેડૂતોને એક પ્રકારે રાહત મળે. અને ખાસ કરીને આ પ્રકારની જે આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે તે એક પ્રકારે ખૂબ જ સારામાં સારી આગાહી ખેડૂતો માટે ચોમાસા પૂર્વે આપવામાં આવી છે. હજી પણ જે ભારતીય હવામાન વિભાગ છે તેમનું બીજું પૂર્વાનુમાન પણ જ્યારે ચોમાસું આવવાનો સમયગાળો છે, મતલબ કે મે મહિનાની અંદર જાહેર કરવામાં આવશે, તો તે બાબતની માહિતી પણ આપીશું. પરંતુ પ્રથમ વેધર બુલેટિન છે તે ખૂબ રાહત આપનારું ખેડૂત માટે સાબિત થવાનું છે. આભાર.